નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો મોરબી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રીસ, રાપર ચાર હજાર એંશીથી ચાર હજાર બાણું, પાથાવાડા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો, પાટણ ત્રણ હજાર નવસો પાંત્રીસથી ત્રણ હજાર નવસો પાંત્રીસ, જેતપુર ત્રણ હજાર પચાસથી ચાર હજાર એકોતેર, માંડલ ત્રણ હજાર છસો એકથી ચાર હજાર એકાણું, પાટડી ત્રણ હજાર પાંચસો નેવુંથી ચાર હજાર એકસઠ, જામજોધપુર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર સિત્તેર, સમી ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાઠ, ઢીમા ત્રણ હજાર એકસોથી ચાર હજાર એકસો એંશી, સાવરકુંડલા ત્રણ હજાર સાતસો પંચોતેરથી ચાર હજાર એકસો એક, રાજકોટ ત્રણ હજાર પાંચસો અગિયારથી ચાર હજાર એકસો પચાસ, હારીજ ત્રણ હજાર છસો એકસઠથી ચાર હજાર બસો, ધાનેરા ત્રણ હજાર નવસો પાસઠથી ચાર હજાર એકસો છત્રીસ, જૂનાગઢ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો પચાસ, બાબરા ત્રણ હજાર બસો વીસથી ચાર હજાર એકસો સાઠ, ધાંગધ્રા ચાર હજાર પચીસથી ચાર હજાર એકસો, વારાહી ત્રણ હજાર એકસો સિત્તેરથી ચાર હજાર એકસો પંચ્યાસી, દિયોદર ત્રણ હજાર એકસો અગિયારથી ચાર હજાર એકસો પચાસ, ભચાઉ ચાર હજાર તોતેરથી ચાર હજાર એકસો તોતેર, નેનાવા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો પચાસ, ભેંસાણા ત્રણ હજાર એકથી ચાર હજાર એક, જસદણ બે હજાર નવસોથી ચાર હજાર એકસો પંચોતેર, ગોંડલ ત્રણ હજાર બસો એકાવનથી પાંચ હજાર છસો એકાવન, જામનગર બે હજાર નવસો પંચોતેરથી ચાર હજાર એકસો પંચ્યાસી, હળવદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો ચાલીસ, વાંકાનેર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો પચાસ, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, વાવ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો એકાણું, બોટાદ ત્રણ હજાર પાંચસો પંચોતેરથી ચાર હજાર એકસો પંચાવન, મહુવા ત્રણ હજાર સાતસો પાંત્રીસથી ત્રણ હજાર નવસો સાઠ, પીલુડા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો એકતાલીસ, થરાદ ત્રણ હજાર બસો સિત્તેરથી ચાર હજાર ત્રણસો, અમરેલી ત્રણ હજાર ત્રણસો દસથી ચાર હજાર બસો પાંત્રીસ, જામખંભાળિયા ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર બસો એક, ભાવનગર ચાર હજારથી ચાર હજાર એકસો પચાસ, ઊંઝા ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર પાંચસો એકસઠ, રાધનપુર ત્રણ હજાર પાંચસો દસથી ચાર હજાર ચારસો એક. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.